લાઠી જિલ્લાના દામનગરમાં આવેલ ધામેલ ગામમાં રહેતો મેહુલ ભુવા ભારતીય સેનામાં કાશ્મીર ફરજ બજાવતો હતો. તે દરમિયાન અઠ્યાવીસ વર્ષીય મેહુલ ભુવા ફરજ પર શહીદ થયો હતો. શહીદ વીર જવાન મેહુલ ભુવાના પાર્થિવ દેહને તેના વતન લાવવામાં આવ્યો હતો. સાંસદ ધારાસભ્ય કૌશિક વેકરિયા, સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાલા, ધારી ધારાસભ્ય જેવી કાકડિયાએ શ્રદ્ધાંજલિ આપી હતી. બાળકો અને મહિલાઓ સહિત દામનગરની જનતાએ ભારત માતા કી જયના નારા સાથે નમ આંખે શ્રદ્ધાંજલિ આપી હતી અને અંતિમ વિદાય આપશે. મિત્રો સહિત પરિવાર, સમસ્ત માલધારી સમાજ સહિતના લોકોએ નમ આંખોએ અંતિમ વિદાય આપી હતી. આર્મીના ઓફિસરો અને જવાનો દ્વારા મેહુલને ગાર્ડ ઓફ ઓનર આપ્યા બાદ પરિવારે અગ્નિ સંસ્કાર કર્યા હતા.
એ મારા બેનના ભાણિયાનો દીકરો થાય, મારા બેનના હગા ભાણિયાનો દીકરો થાય અને મારો ભત્રીજો થાય છે. એની માટે અમને બહુ દુઃખ છે, પણ હવે આ તો જગતના કોઈ શરત થઈ ગયો છે અને અમે જાણીએ છીએ કે આ દુનિયાનો કે બધાને કાયમ આવે છે, અમને એકને નહીં. અમારો દીકરો છે અમને દુઃખ લાગે, પણ આ દુનિયાને હોય દુઃખ લાગેલું છે. દુનિયા એની વાયણ કેટલી અત્યારે મનો કે આ બધાય એકાબીજી એનું સહજ માટે દુઃખમાં ભાગ લેવા માટે અમારા જાય જાળવા, ભાઈઓ ભાંદરું, બહેનો દીકરીઓ, તમામ વસ્તુ અમારી આવી છે. અને અમને અમારો ભરવાડ સમાજનો આખો ગૌરવ છે અમારી માટે કે અમારા નાના ભાઈ ભરવાડની માટે આ છોકરો અમારો એક ગૌરવ અને અમારે માટે અમારો છોકરો અમર બની ગયો છે. એ અમર બની ગયો એની માટે અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનો ભગવાન સ્વર્ગમાં વાસ સારો કરે અને એ સદગતિ પામે. આવું મારા ઠાકર, મારો ભગવાન, મારી માતાજી, અમારા કુળદેવી, અમારા ઈષ્ટદેવ, અમે એને વારંવાર વંદન કરીએ છીએ. એની માટે અમે ખૂબ પ્રાર્થના કરીએ છીએ બાપ, અને એને ભગવાન સત્યમ.
ધામેલ ગામનો ત્રીસ બત્રીસ વર્ષનો નવયુવાન મેહુલ ભુવા આજે આપણી વચ્ચે નથી. તમે આ જોઈ શકો છો, આ માહોલને જોઈ શકો છો. અહીંયા ગર્વ પણ છે અને ગમ પણ છે. ગમ એટલા માટે છે કે બે નાના બાળકોનો પિતા આજે આપણી સૌની વચ્ચે પરિવારને મૂકીને આજે એ પરમાત્માને વાલો થયો છે. અને ગર્વ એ વાતનો છે કે એનું પરમાત્માને વાલપ એ પણ મારા દેશની રક્ષા માટે, મારા માતૃભૂમિની રક્ષા માટે છે. અને એટલા માટે અમારો સમગ્ર સમગ્ર જિલ્લો, લાઠી સહિત સમગ્ર વિસ્તાર આજે એના માટે ગર્વ ફક્ર મહેસૂસ કરે છે કે અમારો જવાન એ કુદરતની વિષમ પરિસ્થિતિઓમાં પણ મા ભૌમની રક્ષા કરવા માટે, જન્મ ભૂમિકાની રક્ષા કરવા માટે પાછો પડતો નથી, બહાદુરી પૂર્વક મોતને વહાલ કરે છે. એની વાતનો ફક્ર છે.
અમે પરિવાર સહિત એમની રાજકીય સન્માન સાથેની આ યાત્રાને આખો જિલ્લો આજે આખરી સલામ આપે છે. એમના પરિવારને જે કોઈ મદદની જરૂર હોય, અમે રાજકીય રીતે તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદ સહિત સમગ્ર જિલ્લો એ પરિવારની વહારે છે. જે કંઈ મદદની જરૂર પડે, અમે અડધી રાતે પણ આ પરિવારને મદદ કરવા માટે એટલા માટે તૈયાર છે કે એમના દીકરાએ પોતાની જીવની આહુતિ દેશની રક્ષા કરવા માટે આપી છે. અમે ખૂબ વિનમ્રતા ભાવે સમગ્ર જિલ્લા વતી આ દીકરાના અંતરાત્માને ઈશ્વર શાંતિ આપે એવા પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી અને વિનમ્ર શ્રદ્ધાંજલિ આપીએ છીએ.